હમણાં મેં ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ કરી અને એ પછી મારી પર એટલા બધા મેલ, વોટ્સઅપ મેસેજ અને કોલ્સ આવ્યા કે જે હું થાકી ગયો છેલ્લા એક કલાકમાં. કોઈને પચાસ લાખનું દેવું, કોઈને પંચોતેર લાખનું દેવું, કોઈએ ઘરના પેપરો ગીરવે મૂક્યા, કોઈએ વ્યાજે લઈને આપ્યા, કોઈએ છોકરો આપણું ઘરની ઇજ્જત જશે એટલે દાગીના વેચીને પૈસા ચૂકવ્યા. સિગરેટ હોય ને એની ઉપર લખ્યું હોય કે ઇન્જરીઝ ટુ હેલ્થ, સિગરેટ પીવાથી આ થશે, દારૂ પીવા, બધું લખેલું હોય છે, તમાકુ ખાવા પણ બધા ખાય છે. આ જે કોઈ એપ્લિકેશનો મોબાઈલ પર આવી છે અને એનાથી જે લોકો ટ્રેડિંગ કરતા થયા છે, જુદી જુદી ડ્રીમ ઇલેવન, તીન પત્તી ગેમ આવી, એ ગેમવાળા બોલે જ છે કે ભાઈ આમાં નશો થઈ જશે, આની આદત પડી જશે તો ઘાતક છે. પણ આ બધી એપ્લિકેશનમાં જે લોકોને રાતોરાત લાંબી દાઢી કરવી છે, કદી થતી નથી, ક્યારેય રાતોરાત પૈસા આવતા નથી. આ બધા લોકો પોતે કમાવા બેઠા છે અને ગમે તેમ કરી અને લોકો આમાં એની જાળમાં ફસાય છે. આપણે કોઈને દોષ નથી આપવો. આપણે એમ કહીએ કે આણે મને દારૂ પીવડાવ્યો તો આપણને ચૂલ હોય તો આપણે પીએ, પણ આપણને ચૂલ કેમ થાય છે એ આજની યુવા પેઢીએ સમજવાની જરૂર છે. મહેનત કરવી, બાર પંદર વીસ હજારની જોબ કરવી, ધીરે ધીરે ભગવાન રસ્તો બતાવશે. પણ આજે રાતોરાત કરીને આખા ઘરને તમે જે મુશ્કેલીમાં મૂકો છો એ બહુ જ ખોટું છે. બે હાથ જોડીને યુવાનોને કહું છું કે આ મોબાઈલ પર જે બધું આવે છે અને એમાંથી જે પૈસા કમાવાની લત લાગી છે, લોકો ટ્રેડિંગ કરે છે, ખબર નથી કે ટ્રેડિંગ એટલે શું, કયા શેરોના ભાવ કેમ દસ દિવસમાં આટલા વધી ગયા, કંઈ રાતોરાત કોઈ કંપની એવા શું ફાયદા કરે કે એના સોના બસો થઈ જાય. આ સમજ્યા વગર પૈસા લગાવે છે અને ninety nine point ninety nine percent લોકો આમાં પૈસા ખોવે છે. માટે આ બધા શોર્ટકટ શોધવાને બદલે ઈમાનદારીથી મહેનત કરી, પરિવારની સાથે રહી અને મહેનત કરીશું તો ભગવાન પણ કંઈક, ભગવાન એટલે કે એવી શક્તિ છે જેના નિયમો છે, પણ જે આ રાતોરાત બધું કરવાની જે વૃત્તિ છે એમાં તો બધા ફસાવાના. માટે આ બધી એપ્લિકેશનોમાં અને રાતોરાત ટ્રેડિંગ કરીને શેર બજારમાં ને એમાં પૈસા કમાવાની જે લત છે એ જલ્દી છોડજો, નહીં તો તમે તો મળશો, પરિવારને પણ ડૂબાડશો.